આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. વડોદરામાં પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે ડભોઈ કરનાળીથી વડોદરા જળબંબાકારને પહોંચી વળવા વીસ બોટો મોકલવામાં આવી. કરનાળી નાવિક સમાજના લોકોની નર્મદા નદીમાંથી વીસ બોટ કાઢવામાં આવી. ડભોઈ મામલતદાર ડીવી ગામિત અને પીએસઆઈ કેડી ભરવા ભાદરકાના નેતૃત્વમાં બોટ મોકલવામાં આવી. વડોદરા પ્રશાસન દ્વારા ડભોઈ કરનાળી નાયકોની મદદ લેવામાં આવી. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા તેમજ બચાવ કામગીરી કરવા હેતુ બોટ મંગાવવામાં આવી હતી.